રાજકોટ શહેરની રાજાશાહી વખતની ઐતિહાસિક ગણાતી એવી લાખાજી રાજ શાક માર્કેટમાં અત્યારે જો ચાલીસથી વધુ ઉંમરના નાગરિકો છે, તેમના માતા પિતા, દાદા દાદીએ હજારો વાર શાકભાજી અને ફળ ફ્રૂટ ખરીદ્યા હશે. આ માર્કેટમાંથી ખરીદાયેલા વિવિધ પ્રકારના શાકભાજી આરોગીને મોટી થયેલી એક પેઢી અગાઉના લોકો માટે લાખાજીરાજ શાક માર્કેટ જાણે પોતીકી હોય તેવો લગાવ, તેની ભવ્ય યાદો હવે માત્ર સંભારણામાં જ રહેશે. મમ્મીની કાંખમાં કે પપ્પાના ખભે બેસીને કે દાદા દાદીની આંગળી ઝાલીને આ માર્કેટમાંથી શાક બકાલું અને ફળ ફ્રૂટ ખરીદવા ગયેલી એક પેઢી આજે ચાલીસી વટાવી ગઈ હશે તેવા લોકો માટે એક આંચકાજનક સમાચાર છે. રજવાડા વખતની આ શાક માર્કેટ તેના આયુષ્યના સો વર્ષ પૂર્ણ કરી ચૂકી છે. હવે વૃદ્ધ થયેલી આ શાક માર્કેટ જીર્ણ શીર્ણ થતાં રાજકોટ મહાનગરપાલિકાએ તેને જોખમી ઇમારત ગણીને ધ્વસ્ત કરવાનો નિર્ણય લીધો છે. સો વર્ષ કરતાં પણ જૂની લાખાજીરાજ શાક માર્કેટ જર્જરિત બની જતા તેને ખાલી કરાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાએ વેપારીઓને નોટિસ ઠપકારી છે. એસ્ટેટ વિભાગના અધિકારી દીપેન ડોડિયાએ કહ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શાક માર્કેટના સ્ટ્રક્ચરનો રિપોર્ટ કરાવાતા તે ભયજનક જણાયો હતો, આથી અમે નોટિસો પાઠવી છે. રાજાશાહી વખતની આ માર્કેટમાં શાકભાજી, ફળના વેપારીઓના એકસો પાંચ થડા છે. આ તમામ વેપારીઓ મહાનગરપાલિકાના ભાડુઆતો છે અને તેમની પાસેથી મહિનાનું પાંચસો રૂપિયા થડા ભાડું અને નેવું રૂપિયા જીએસટી વસૂલ કરવામાં આવે છે. આ માર્કેટમાં વખાર, થડા અને દુકાનો આવેલી છે. સ્ટેબિલિટી રિપોર્ટ નબળો હોવાથી મહાનગરપાલિકા તેને ખાલી કરાવી રહી છે. બીજી તરફ લાખાજીરાજ માર્કેટના થડાધારકોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે અમને પૂરતો સમય આપવામાં આવ્યો નથી. અચાનક અમારે કેવી રીતે જગ્યા ખાલી કરી દેવી? અમારા વેપાર ધંધાનું શું થશે? આ સ્થળે અમારા બાપ દાદાના વખતથી અમે વ્યવસાય કરતા આવ્યા છીએ. મહાનગરપાલિકાએ યોગ્ય વૈકલ્પિક જગ્યા આપ્યા બાદ જ અમને માર્કેટ ખાલી કરાવવી જોઈએ.
સાહેબ, આ માર્કેટને હજી સો વર્ષ સુધી કાંઈ ન થાય એ ટાઈપની આખી સિચ્યુએશન છે. છતાંય જર્જરિત કહી અને કાયદેસર અમને લોકોને હેરાનગતિ કરો. ચાર પાંચ વર્ષે આ લોકો આવા ફતવા બાઈને પાડે છે. આની પહેલાં સાત વર્ષ પહેલાં હતો ફતવો બાઈને પાડીને આજે તમને લોકોને ધમકી આપીને ગયા હતા. જર્જરિત ક્યાંથી પહેલાં દેખાડે? પહેલી વાત તો એ, આને ખાલી કલર કામને થોડી, કોઈ વસ્તુમાં કોઈ જગ્યાએ કાટ નથી, કોઈ લાકડામાં કંઈ ઉધી નથી, અને છતાંય પણ કાયદેસર અમને લોકોને હેરાન કરવામાં આવે છે. કયા કારણોસર એ નથી ખ્યાલ આવતો અમને. અને શાંતિ સાહેબ ધંધો કરી છે, આટલી પેઢીઓ સાહેબ નભે છે ને પાંચ પાંચ પેઢીઓ તો વહી ગઈ, અને અત્યારે સિત્તેર એંસી પેઢીઓ અહીંયા અમારે ધંધા કરીએ છીએ. બધાના રોટલા સાહેબ આની માથે છે. ઓગણીસો ચોસઠથી છે, ચોત્રીસ ચોત્રીસ.
હવે સાહેબ, ખાલી અમારે રિનોવેશન કરવાની સાહેબ જરૂર, થોડો કલર કામ આપે, બાકી કોઈ વસ્તુની જરૂર નથી. અને અમને શાંતિથી ખાલી ધંધો કરવાની અમારી માગણી છે. ખોટા ડિસ્ટર્બ ન કરે વારે ઘડી આવી રીતે.
જે અમને ચોવીસ તારીખે બપોરે નોટિસ આપી છે, તે નોટિસ અમને ઓફિસમાં બેઠા બેઠા આપેલ છે, કારણ કે આ નોટિસમાં જો એ જર્જરિત બિલ્ડિંગ કહેતા હોય તો જર્જરિત કયા આધારે છે એ તો બતાવે. ને બીજું એ કે આજથી સાત વર્ષ પહેલાં પણ અમને જર્જરિત બિલ્ડિંગની નોટિસ આપેલી. તે સમયમાં કમિશનર, મેયર, બાંધકામ શાખાના ચેરમેન અને માર્કેટ શાખાના ચેરમેન એન્જિનિયરો સાથે અહીંયા આવેલા ને તેને બધી તપાસ કરતાં એવું જાહેર કર્યું હતું કે આ જર્જરિત નથી, રિનોવેશન જ માગે છે. કારણ કે ઓગણીસો ચોત્રીસથી બાંધવામાં આવેલી આ જૂની શાક માર્કેટમાં કોઈ પણ સમયે રિનોવેશન કરવામાં આવેલ નથી, તો એટલી તો જર્જરિત થવાની જ છે. ખાલી જર્જરિતમાં ખાલી ઉપર નરિયામાંથી પાણી જ પડે છે, પણ કોઈ પણ લાકડું કે લોઢા ઉપર આખી બિલ્ડિંગ ઊભી છે તો એક પણ લોઢાનો બીમ કે એક પણ લાકડાને ઊંધી નથી લાગી કે એક પણ બીમને કાટ કે કટાઈ ગયેલ કે હળેલો નથી, તો જર્જરિત શેને કહેવી?
હવે શું માંગ શું છે તમારી?
અમારી માગ એટલી જ છે કે અમને શાંતિથી ધંધો કરવા દઈએ અને આ માર્કેટને રિનોવેશન કરવું હોય તો કરે, ન કરે તો અમને પાણી પડે એ અમે ચોમાસામાં સહન કરી છે. વીસ વર્ષથી આ સહન કરતા આવ્યા ને હજી એટલા વર્ષ માન સહન કરશું.